આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય 29મો સંધ્યાના નિયમો, સાથે સાંભળશું આજની અમૃત કથા અખંડ દીપનો મહિમા. અધિક માસમાં રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ. આ માસમાં દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ આદિ કરવાથી ભગવાન પુરુષોત્તમની કૃપા દ્રષ્ટિ રહે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતતિ, યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ વ્રત અને ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી જોઈએ. તો આજનો અધ્યાય શરૂ કરીએ. આજનો અધ્યાય છે સંધ્યાના નિયમો. વિષ્ણુદૂત પુણ્યશીલ અને સુશીલ કહેવા લાગ્યા, તમે આવી શંકા શા માટે કરો છો? તમે ભગવાન પુરુષોત્તમની પ્રસન્નતા પામ્યા છો, તેથી અમે તમને ગોલોકમાં લઈ જઈ રહ્યા છીએ. અરે, હું તો મહાપાપી છું. કોઈ પણ જાતના સત્કર્મ કર્યા વગર મારા પાપની નિવૃત્તિ ક્યાંથી થઈ કે ભગવાન મારા પર પ્રસન્ન થયા ને મને લેવા માટે દેવ વિમાન મોકલ્યું? આ સાંભળી દેવદૂતો બોલ્યા, તમને પવિત્ર પુરુષોત્તમ માસના મહાત્મ્યની હજુ ખબર નથી. એ પવિત્ર માસ આજે જ પૂર્ણ થયો અને તે માસમાં તમારાથી એવું તપ થઈ ગયું છે કે જે દેવોથી પણ ન થઈ શકે. તમે વાનરના સ્વરૂપમાં હતા એટલે તેનો મર્મ જાણી શક્યા નથી. તમારાથી અધિક માસમાં અજાણપણે પુરુષોત્તમ વ્રત થઈ ગયું છે. એક તો તમે મુખમાં થયેલી ગરમીને લીધે કશું ખાઈ શકતા ન હતા, તેથી તમને ઉપવાસનું ફળ મળ્યું. તમે એક ઝાડ પરથી બીજા ઝાડ પર જતા હતા અને ફળો તોડી તોડીને નીચે ફેંકતા હતા. તેનાથી જતા આવતા વટેમાર્ગુઓ તૃપ્ત થતા હતા, પશુ પંખીઓ તૃપ્ત થતા હતા. એટલે એ રીતે તમારાથી દાન થયું હતું. તે દાનનું ફળ તમને મળ્યું. પીડાને લીધે તમારાથી જળ પી શકાતું ન હતું, તેનું પણ તમને નિર્જળા ઉપવાસ તરીકેનું ફળ મળ્યું. ઘણા દિવસો તમે ટાઢ તાપ વેઠ્યા, તેનું ફળ તમને તપ તરીકેનું મળ્યું. અને તીર્થધામ સમા આ પવિત્ર કુંડના જળમાં દિવસો સુધી પડ્યા રહેવાથી તમને પુરુષોત્તમ માસના સ્નાનનું ફળ મળ્યું. આ બધું તમારાથી અજાણપણે થયું, પરંતુ તે બધું શ્રી કૃષ્ણને પ્રિય એવા પુરુષોત્તમ માસમાં થયું છે. આ બધું તમને શ્રેયસ્કર નીવડ્યું. શ્રદ્ધાપૂર્વક વિધિપૂર્વક પુરુષોત્તમ વ્રત કરનારને ફળ મળે તેમાં નવાઈ પામવા જેવું શું છે?
તમારો જે હૃદય પલટો થયો છે અને દેવાંશી સ્વરૂપ મળ્યું છે તે પવિત્ર પુરુષોત્તમ વ્રતને લીધે છે. ગોલોકમાં દેવીમાન આવતા બે ભુજાવાળા શ્રી કૃષ્ણ ભગવાનને પ્રત્યક્ષ જોઈ તે હર્ષ પામ્યો. આમ પુરુષોત્તમ વ્રતના પ્રતાપે તેનો ગોલોકમાં વાસ થયો. આમ શ્રી નારાયણે કદમ બ્રાહ્મણની કથા નારદજીને સંભળાવી. પછી નારદજીએ પૂછ્યું, હે નારાયણ, અગાઉ તમે દિવસના પ્રથમ ભાગમાં કરવાનું કૃત્ય કહ્યું હતું, હવે દિવસના બીજા ભાગમાં શું કરવું તે સમજાવો તો મોટી કૃપા કરી કહેવાશે. નારાયણ બોલ્યા, હે નારદ, હવે તે બધું સાંભળો. પ્રથમ પ્રાતઃકાળમાં ધ્યાન પૂજા ઇત્યાદિ કર્યા હોય તે પછી મધ્યાહને 5 યજ્ઞો કરી તલથી તર્પણ કરવું. પછી અન્નનું બલિદાન દેતા બોલવું, હે પશુ પંખીઓ, સિદ્ધો, દેવતાઓ, પ્રેત, પિશાચો અને દૈત્યોના સમૂહો, અત્રે મેં આપેલા અન્નને જે ચાહતા હો તે તમે અંગીકાર કરો. પછી અતિથિને જમાડી કાગડા, કૂતરા અને ગાય માટે અન્નદાન કરવું. સંત, સાધુ અને બ્રહ્મચારીઓને પણ ભિક્ષા આપવી. યતિ અને બ્રહ્મચારી રાંધેલા અન્નને ગ્રહણ કરનારા છે, માટે તેઓને અન્ન આપ્યા વગર જમાય નહીં. અતિથિને પ્રથમ હાથમાં જળ દેવું, તેમ કરીને ભિક્ષા આપવી ને ફરી પાછું જળ દેવું. તેમ કરવાથી ભિક્ષા મેરુ સમાન અને પાણી સમુદ્ર સમાન થાય છે. બધાઈને જમાડ્યા પછી પોતે પૂર્વ દિશા તરફ મુખ રાખી જમવા બેસવું. કાંસાના પાત્રમાં જમવાથી બળ, બુદ્ધિ, આયુષ્ય અને યશ વધે છે. જમતા પહેલા સત્ય ત્વમતે એ મંત્ર બોલી હાથમાં જળ લઈ ભૂમિ પર છાંટી ભાણામાંથી થોડુંક ઉત્તમ અન્ન લઈ બોલવું કે ભૂપતિને નમું છું, ભુવનના પતિને નમું છું અને ભૂતના પતિને નમું છું, એમ કહી 3 બલિ આપવા. ભોજન કરતી વખતે કોઈની નિંદા કરવી નહીં. મૌન સેવવું તે ઉત્તમ છે. ભોજનની થાળીની આસપાસ જળનું કુંડાળું કરવું અને ભાતની 3 ઢગલીઓ મૂકવી. ભાત ન હોય તો જે ભોજન પીરસેલું હોય તે મૂકવું. જમતી વેળાએ રસવાળા પદાર્થો જમવા, ત્યારબાદ કઠણ પદાર્થો ખાવા. કેટલું જમવું તેનો પર શાસ્ત્રમાં નિર્દેશ કરેલો છે. યોગીએ 8 કોળિયા ભરાય તેટલું ખાવું. વનપ્રસ્થ જીવન ગાળનારે 16 કોળિયા ભરાય તેટલું જમવું. ગૃહસ્થાશ્રમીએ 32 કોળિયા ભરાય તેટલું જમવું અને બ્રહ્મચારીએ ભાણામાં પીરસ્યું હોય એટલું આરોગવું જોઈએ. બ્રાહ્મણ હોય તેમણે શાસ્ત્રએ નિષેધ કરેલું ભક્ષ્ય ને ભોજન ખાવું નહીં. વાસી, સૂકું ને ઠંડુ ભોજન પણ જમવું નહીં. જમી રહ્યા પછી પ્રાયશ્ચિત કરવા માટે હાથમાં જળ લઈ મંત્ર ભણીને અંજલિ મૂકવી. પછી મોઢું દાંત સાફ કરી આચમન કરી રહ્યા બાદ ભાણા પરથી ઉઠવું.
જમ્યા પછી 16 કોગળા કરવાથી મુખની શુદ્ધિ થાય છે. આહાર પચે તે માટે 5 મહાપુરુષો શનિ, કુંભકર્ણ, અગસ્ત્ય, વડવાગ્નિ અને ભીમસેનને સંભાળવા. જેણે વાતપીનો નાશ કર્યો અને સમુદ્રને શોષી લીધો તે અગસ્ત્ય મુનિ મને પ્રસન્ન થાઓ એમ બોલી પેટ પર હાથ ફેરવવો. ત્યારબાદ શ્રી કૃષ્ણનું સ્મરણ કરી મુખવાસ લેવો. જમી રહ્યા પછી આરામ કરતી વખતે થોડીવાર શાંત મનથી વેદાંતનું શ્રવણ કરવું. વેદાંતનું શ્રવણ ભવસાગર તરી જવાનું સરળ સાધન છે. તે સાંભળનાર ધર્મના રહસ્યને જાણે છે. તેના પર છવાયેલા મોહના આવરણ દૂર થાય છે, કુવિચારો નાશ પામે છે અને જ્ઞાનમૃતને મેળવે છે. શ્રી કૃષ્ણ ભગવાન સર્વ કાર્યની સિદ્ધિ કરનાર છે, માટે તેમનું શાંત ચિત્તે ધ્યાન ધરવું. આટલી ક્રિયાઓ કર્યા પછી બહાર જવું ને સાંસારિક વ્યવહારિક કાર્યો કરવા. જ્યારે સૂર્યનારાયણ પશ્ચિમમાં નીચા નમે ત્યારે બની શકે તો નદીએ જઈ સ્નાન કરી પછી ઘેરે આવવું. અને ઘરમાં દાખલ થતા પહેલા હાથ પગ ધોઈ પવિત્ર થઈ સાયંકાળની સંધ્યા કરવા બેસવું. શ્રદ્ધાવાળા બ્રાહ્મણો હંમેશ ત્રિકાળ સંધ્યા કરે છે. જે સાયંકાળની સંધ્યા કરતા નથી તે નરક નરકને અધિકારી બને છે. ક્યારેક કારણસર મોડું થઈ જાય તો પણ સંધ્યા નિયમ મુજબ કરવી. નિયમ તૂટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. સંધ્યા કરનારે દિશાઓને અને દિશાઓના દેવતાઓને નમસ્કાર કરવાનું ભૂલવું નહીં. સંધ્યા કરી રહ્યા પછી અલ્પ આહાર લઈ પ્રભુ ભજન કરતા સૂઈ જવું. સૂઈ રહેવાના પણ શાસ્ત્રમાં ઘણા પ્રકાર વર્ણવ્યા છે. પોતાના ઘરમાં પૂર્વ દિશા તરફ મુખ રાખીને સૂવું અને બહારગામ મુસાફરી કરનારે પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને સૂવું. સૂતા પહેલા ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવાની ટેવ પાડવી. ગ્રહસ્થાશ્રમીએ આ નિયમો પોતાના શ્રેય માટે પાળવા. પરધનને હાથ ન લગાડવો, પરસ્ત્રીને માતા સમાન ગણવી અને સ્વપત્ની સાથે તિથિ તહેવારનું મહત્વ જાળવીને મર્યાદાથી રહેવું. જીવનને પાયમાલ કરનાર દારૂ, માંસ, માટી, જુગાર, કેફી વસ્તુઓ વગેરેના સેવનથી દૂર રહેવું. આ બધા નિયમો પાળનારને સુખ શાંતિ મળે છે. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય 29મો સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધિક માસનો અધ્યાય 29મો. હવે સાંભળશું આજની વાર્તા અખંડ દીપનો મહિમા. અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી આ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ. સૌભાગ્યનગરમાં ચિત્રબાહુ નામે રાજા રાજ્ય કરતો હતો. તે ઘણો સદ્ગુણી અને પ્રતાપી રાજા હતો. આ રાજાની રાણીનું નામ ચંદ્રકળા હતું. એક દિવસ રાજાના મહેલે અગસ્ત્ય મુનિ પધાર્યા. તો રાજાએ તેનું પૂજન કરી પોતાનું સર્વ રાજપાટ મુનિને અર્પણ કરવા કહ્યું. તો મુનિએ કહ્યું, મારે આ કંઈ કામનું નથી, તેનો ભોગવટો તારે જ કરવાનો છે. રાજાએ મુનિને એક પ્રશ્ન પૂછ્યો, હે ગુરુવર્ય, હું સર્વ પ્રકારે સુખી અને સમૃદ્ધ છું, પરંતુ આ બધું કોના પ્રતાપે મળ્યું છે?
અગસ્ત્ય મુનિએ સમાધિ ચઢાવી જોઈને કહ્યું, હે રાજા, તું પૂર્વ ભવમાં મણિગ્રીવ નામનો શૂદ્ર હતો. તું પાપ કર્મ કરવાવાળો અને નાસ્તિક હતો, જ્યારે તારી પત્ની સદ્ગુણી અને ધર્મિષ્ઠ હતી. તારા દુર્ગુણોની વાત છેક રાજાના કાને પહોંચી અને રાજાએ તારી માલ મિલકત જપ્ત કરી તને રઝળતો કરી મૂક્યો. તારા પાપે તારી ભલી પત્નીને પણ તારી સાથે વગડામાં ભટકવું પડ્યું. તું જંગલમાં પશુ પક્ષી મારીને તારો નિર્વાહ ચલાવતો હતો. એવામાં ઉગ્રદેવ નામના તપસ્વી ભૂખથી પીડાતા તમે રહેતા હતા ત્યાંથી નીકળ્યા. તું એમને તારી ઝૂંપડીમાં લઈ ગયો અને તારી પત્ની જે ફળો તોડી લાવેલી તે તપસ્વીના ચરણોમાં તે મૂક્યા. જ્યારે તપસ્વીનીની શ્રદ્ધા શાંત થઈ ત્યારે તે તારી કર્મકથની તેને સંભળાવી, તો તેણે તારા ઉદ્ધાર માટે પુરુષોત્તમ વ્રત કરવાનું અને આખો મહિનો દીપ પ્રગટાવી રાખવાનું કહ્યું. તમે બંને પતિ પત્નીએ અધિક માસમાં તે પ્રમાણે કર્યું તો સ્વર્ગના અધિકારી થયા અને આ ભવમાં તમને રાજસાહેબી મળી. તમે અત્યારે રાજા છો અને સર્વ વાતે સુખી છો. તે અધિક માસના અખંડ દીપનો, તે પુરુષોત્તમ વ્રતનો પ્રભાવ છે. આ સાંભળી ચિત્રબાહુ રાજાને આનંદ થયો અને ત્યારથી બંને રાજા રાણીએ અધિક માસમાં પુરુષોત્તમ વ્રત કરવા માંડ્યું અને હંમેશ માટે અખંડ દીપ પ્રગટાવેલો રાખવા માંડ્યો. અધિક માસમાં જે વ્રતધારીઓ ઘરમાં અખંડ દીવો રાખે છે તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન પુરુષોત્તમની કૃપા દ્રષ્ટિ તેના પર રહે છે. ઈશ્વરની કૃપાથી જે વ્યક્તિને સંતાન પ્રાપ્તિ નથી થતી તેમને સંતાનની પ્રાપ્તિ થાય છે. વ્યક્તિને સુખ, સમૃદ્ધિ, સંતતિ, યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ વ્રત અને ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે નિત્ય અખંડ દીપ પુરુષોત્તમ માસમાં જરૂર પ્રગટાવવો જોઈએ, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે.
આજનો અધ્યાય અને આજની આ વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો આજની આ ખૂબ જ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક વાર્તા, અધ્યાય અને નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.